આ નવી ટ્રીક સાથે કારેલાનું શાક બનાવશો તો મારી સો ટકા ગેરંટી, બિલકુલ કડવું નહીં લાગે. તો નવી ટ્રીક સાથે કારેલાનું શાક બનાવવા ચારસો ગ્રામ કારેલાને સારી રીતે ધોઈ કોરા કરી લેશું. પછી કારેલાની છાલને કાઢી લેશું. બધા કારેલાની છાલ નીકળી જાય પછી કારેલાને વચ્ચેથી બે ભાગમાં સમારી લેશું અને ચમચીના પાછળના ભાગેથી આ રીતે અંદરના બીને કાઢી લેશું. બધા કારેલામાંથી બીનો ભાગ નીકળી જાય પછી એક મોટા વાસણમાં થોડું ગરમ પાણી લેશું. એમાં એક ટેબલ સ્પૂન મીઠું ઉમેરી બી કાઢેલા કારેલા ઉમેરીશું અને એને સારી રીતે ઘસી અને ધોઈ લેશું. તો એકથી બે મિનિટ કારેલાને સરસ ધોયા પછી એને કુકરમાં ઉમેરી દેશું. સાથે એક કપ જેટલું અથવા જરૂરિયાત પ્રમાણે પાણી અને અડધી ચમચી મીઠું ઉમેરી કુકરનું ઢાંકણ બંધ કરી ફક્ત બે સીટી કરીશું, જેથી કારેલા બફાઈ પણ જશે અને એની કડવાશ પણ નીકળી જશે. તો કુકર ઠંડુ થાય એટલે આપણે હવે જે કારેલામાં પાણી છે એને આ રીતે કાણાવાળા વાસણમાં કાઢી લેશું અને પછી કારેલાની ઉપર ઠંડુ પાણી ઉમેરી થોડા એને ઠંડા થવા દેશું. હવે મસાલો બનાવવા માટે એક કપ ચવાણું લેશું. એમાં એક ટેબલ સ્પૂન સિંગના દાણા, એક ટેબલ સ્પૂન સફેદ તલ, બે લીલા મરચા, એક ઇંચ આદુનો ટુકડો, છ સાત કળી લસણ, એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, અડધી ચમચી મીઠું ઉમેરી અને એકદમ સારી રીતે પલ્સ મોડ પર અધકચરું પીસી લેશું. પીસેલા મસાલાને એક બાઉલમાં કાઢી વન ફોર્થ કપ જેટલો ગોળ, બે ટેબલ સ્પૂન લીંબુનો રસ અને લીલા ધાણા ઉમેરી મિક્સ કરીશું. તૈયાર થયેલા મસાલાને ઠંડા થયેલા બાફેલા કારેલામાં આ રીતે ભરી દેશું. બધા જ કારેલા ભરાઈ જાય એટલે શાક વઘારવા માટે બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. પછી એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, વન ફોર્થ ટીસ્પૂન હિંગ, એક કપ ટમેટાની પ્યોરી ઉમેરી મિક્સ કરીશું. હવે મસાલામાં એક ટીસ્પૂન હળદર પાવડર, દોઢ ટીસ્પૂન લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, વન ફોર્થ ટીસ્પૂન મીઠું ઉમેરી મિક્સ કરીએ. હવે એમાં ભરેલા કારેલા ઉમેરીએ અને પછી એને એકવાર મિક્સ કરી જે કારેલા ભરતા સમયે મસાલો વધ્યો એને ઉમેરીએ. સાથે થ્રી ફોર્થ કપ જેટલું ગરમ પાણી ઉમેરી મિક્સ કરી ઢાંકી બે મિનિટ થવા દઈએ. બે મિનિટમાં ગરમા ગરમ શાક તૈયાર.